હે ઓછા કરવા ખર્ચા, ભેગા કરવા પૈસા, ભેગા કરવા પૈસા નહીં થાય કોઈ દે કઈ જા. ઓછા કરવા ખર્ચા, ભેગા કરવા પૈસા.
અમથાભાઈ, કેમ આજ એમ ગીત ગાવશો? તમે તમારું દિલ ખુશ કરી દીધું.
કેમ, તારું દિલ ખુશ થઈ ગયું?
તમે જે ગીતની લીટીમાં એમ કીધું ને કે મારે ઓછા કરવા ખર્ચા ને ભેગા કરવા પૈસા, ઈ.
કેમ, તને બહુ ગમ્યું?
તમારી પાસે હશે તો મારે માગવા થાય. કીધું નથી, કુવામાં હોય તો હવેડામાં આવે.
એ વાત હાચી હો, બાકી તારો મગજ છે એક નંબર.
તો પછી.
હવે એક કામ કર.
બોલો.
તે ઘેરે જાણ્યું કે નહીં, જમવામાં શું પ્લાન છે આજ?
એ ખબર નથી, મારા ભાભી હવારમાં મારી હારે બટેટા મંગાવ્યા હતા.
હા, તો આજ ભૂંગળા બટેટા બનાવવાનો પ્લાન લાગે.
હા, મને એવું લાગે હો અમથાભાઈ.
તો આપણે છે ને હમણાં નથી જવું, ભૂંગળા બટેટા બની જાય ને પછી ડાયરેક્ટ ખાવા વયું જવું છે.
હા, એ વાત સાચી.
હે રજા, તને નથી લાગતું આજ આપણે ખોટું કર્યું હોય એવું?
પણ હું ખોટું કર્યું?
કેમ, તને નથી ખબર?
ના ના, મને ખબર જ થોડો તને પૂછું.
પણ તને ખબર હોય કે ન હોય, સાનો મનો બેન ન કરાય, આપણે ઢીબાઈ જાવું.
કેમ ઢીબાઈ જાવું?
તને કીધું ને, સાનો મનો બેન ને.
એ હારું.
હા હા હા, મારી હાથ છે નાની, મૂછ છે મોટી, અને મારા જ ગામમાં ચોરી ચોરી કરવા વાળાને ખબર નથી મારું નામ શું છે ઈ. હે, મારું નામ મને નથી ખબર તો તમને ક્યાંથી ખબર હોય? હા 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 હા, કોણ ઝગલો ને રાજ્ય ક્યાં હશે અને હું ક્યાં ગોતીશ? એક કામ કરું, મારા માણસોને બોલાવું. ચીકુડી, બોયડી, આમલી, આયા આવો.
બોલો ને ડોનભાઈ, અત્યારે બોલાવવાનું કારણ?
તમારે એક કામ કરવાનું છે.
શું?
રાજાને ને ઝગલાને આયા ગોતી લાવો.
આપણે એને ગોતવા શું કામ?
50 રૂપિયાની હોપારી લીધી.
ડોનભાઈ, પણ 50 રૂપિયાની હોપારી આપણને સારે ને થઈ રહેશે?
એ તું ઓલ પર તો તું આય તો. હેઠે બે.
બોલો ને ડોનભાઈ. ઓય બાપા.
તું કઈ હોપારી સમજે?
ખાવાની. ઓય બાપા.
એટલે ઈ હોપારી નહીં.
તો?
એના ગોતવાના 50 રૂપિયા લીધા.
ડોનભાઈ, તમે નિરાંતે બેહો, એમ એને ગમે નથી હમણાં ગોતીને લાવીએ.
ગામમાં ચોરી કરતા પેલા હાથ વાર વિચારશે માણસો. આજી ડોન બેઠો છે.
આજ તો જગલો ને રાજ્ય આવ્યા ને એકાદાના તો ટાંગા ભાંગી જ નાખવાના છે.
હે ભોલા, દરિયો કેવો સારો છે?
મસ્તી નો છે હો દરિયો.
તો હાલ ઘડીક નાવા જ આવી.
ના રે ના, મને તો બીક લાગે એમાં.
પણ બીક શું લાગે, ઘડીક નાઈને પાછા આવી આવશું.
ના રે ના, તોય મારે ના આવવું હો.
તને તરતા નથી આવડતું ને?
હા.
તો તરતા મને નથી આવડતું, આપણે કાંઠે બેસી નાખવું. હાલ ને.
ના રે ના, મારે આવવું ના ભાઈ.
તો ઉભો રહે ને, હવે મારા પગ દુખવા માંડ્યા. હાલ ઘડીક આરામ કરી લેવી બેહીન.
હાલો હાલો. હા,
અહીંયા આરામથી બેસવી.
થાકી ગયા.
હે, ઓલું કોણ આવે?
કોક ભાઈ હાલ્યા હોય એવું લાગે છે.
મને તો લાગે કોક સાહેબ હશે.
ના ના, કોક ભાઈ જ છે.
જે હોય આપણે શું કામ છે?
એ વાત હાચી.
પૂછી તો જો કોણ છે એમ.
હે ભાઈ, કોણ છો? ઓય બાપા.
ભાઈબંધ નથી જોતો ખરો, બેન છે.
હે ભાઈ, કોનું કામ છે?
રાજ્યો ને જગલો જ છે.
ભોલા, આવડા છે ને કોક સાહેબ ભાઈ એવું લાગે, રાજ્યને જગલાને ગોતે. મને તો લાગે જગલાએ ને રાજ્યએ ઇનામની ટિકિટ લીધી છે કે કાંક લોટરી લાગી છે ને એટલે પૈસા દેવા આવ્યા છે. પણ રાજ્યો જગલો નથી ને કે તું રાજ્યો બની જા અને હું જગલો બની જાઉં, પૈસા આપણે લઈ લેવી.
કાંઈ વાંધો નહીં.
એક કામ કર, તું ત્યાં જઈને કહેજે હું રાજ્યો છું એમ. હો.
હો, એ હું રાઈજો છું, લાવો જે દેવાનું હોય.
તું રાજ્યો છો?
હા.
હે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ભોલા, એ ભોલા, હા ભલકો બંધ થઈ ગયો છું.
ઈ જે દે એ લઈ ગયો.
ભોલા, હું કે
જે દે એ લઈ ગયો.
એ હારું, મારા ભાઈબંધ ઉપર હાથ પડ્યો. ઓય બાપા, ઓય બાપા. ભોલા, એ ભોલા, ભોલા, ઓય બાપા. હા, હવે અમને હું કામ ધોલું? મારો ભાઈબંધ બેરો થઈ ગયો. ભોલા, એ ભોલા,
તમને હું દીધું?
એ તને દીધું મને દીધું, કાક બોલતો ખરો. ભોલા, જો બોલો, ભોલો બેરો થઈ ગયો. હવે આનું કાક શું કરવું કઈ ખબર પડતી નથી.
ઓય બાપા.
હવે સંભળાય?
હા, તમે કોણ છો?
ડોન.
એ બાપા, બાપા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક એક ને ગોતી ગોતીને મારીશ હો.
હે રાજ્યા, ખાવાનો તો નહીં મેળ આવે, પણ કાંઈક પાણીની તો વ્યવસ્થા કર.
પાણીનું ને ખાવાનું તો ઠીક છે, આપણે હવાઈ નામ ને આમ રખડીએ. આ છે હું ઈ તો કે હવે.
એ બધાને ન કહેવાનું હોય, એ વાત સસ્પેન્સ છે.
હેલા, આજ ગામડું મૂકીને કેમ દરિયા બેઠા?
એ તો દરિયા પવન ખાવા આવ્યા હતા.
કા ઘસે હાસુ બોલો. હવારના ખાધા પીધા વગરના રખડીએ પણ જગલો કાંઈ કહેતો જ નથી શું છે.
એટલે કેમ આ બધા નિમાણા થઈને અહીંયા બેઠા? કયું ગામ?
આ અમારું જ ગામ છે, તો અમે અમારા ગામમાં જ બેઠા હોઈએ ને.
કેમ આમ બેઠા?
મુંજાઈને કેમ બેઠા છો?
ઈ તો હું ક્યારનો પૂછું છું.
કાંઈ છો એલા?
કાંઈ થયું નથી, પણ આ જગલો કાંઈ નથી કેતો.
હે જગાભાઈ, છો કાંઈ?
કાંઈ નથી થયું ભાઈ.
વિજયભાઈ, કોક માણસ આવતું હોય એવું લાગે છે.
આજ ઓય બાપા,
જગલો છે, આજ છે. ઓય બાપા, કોણ મારે છે તમને?
અમને ઓલા મારો.
તું નથી ઓળખતો એલા ને?
ના ના.
એલા અમારા ગામમાં ઢીબી નાખો.
હવે કામ જ નથી કરવું મારે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, કોણ હતા? ઓય બાપા, એ ઉભા રહ્યો, લેતા જાઓ. પેલા તું નથી ઓળખતો કોણ હતો એ?
એટલે ભાઈ, હું તો બહાર ગામનો છું, હું તો મારા શેઠની વાડીમાં કામે રહેલો છું.
આ કોઈ નથી ઓળખતો?
હવે એને પૂછી જોવો ને.
હે લાવ.
હે જગાભાઈ ને રાજુભાઈ અહીંયા બેઠા, તમે ઓલા ભાઈબંધી ફેરવી નાખી અને જગ્યા ફેરવી નાખી.
હા
હા, મને ખબર છે તમે ભાઈબંધી જગ્યા કેમ ફેરવી.
શું કામ?
એ ભાઈ, તમે આવડાને ઓળખો છો?
હા, નહીં,
તો તમે અહીંયા હારે શું કામ બેઠા?
એ તો કોક ઢીપતો થતો, અમે બધા દોસ્તારો થઈ ગયા.
કોક જીપતું છું, પણ હું કામ જીપતા થાય તમને ખબર છે?
નહીં,
એ આ ઝગલો છે ને, એને કોથમરી ભાઈની વાડીમાંથી કોથમરી સોરી, એટલે લેડીઝ ડોન ને કોથમરી ભાઈએ હોપારી આપી.
હે
હા, એટલે આવડાને ઢીબા ગોતે, અમને ઢીબી નાખ્યા.
તો વિજયભાઈ નો રે હો, ટાટિયા ભાંગી નાખે.
તો પણ સમજ્યા વગર કોઈને હારે ભાઈબંધી ન રખાય.
હાલો હાલો હાલો, આપણે ભાઈ.
હે, આ એટલે હવારનો આમથી આમ દોડવે, હવારનો કહેતો નથી કે મેં ચોરી કરી.
એ પાંચમાંથી એકેય નો હલતા હો. અમારી રાજ્યો ઝગલો કોણ છે?
આનું નામ જગલો છે. ઓય બાપા,
એ ભાઈ, ખોટું હું કામ બોલે? મારું નામ તો દેવો છે, ઝગલો તો આનું નામ છે.
એ આ બે છે ને ખોટા છે, આ રાજ્યો છે અને આ ઝગલો છે. કોઈ બાપા,
સાચું બોલો, અમારી રાજ્યો ઝગલો કોણ છે?
એ મેડમ પટ્ટા નો મારતા વાગે છે, ઈ એક કે નહીં બોલે, હું કહી દઉં. જો આ છે રાજ્યો અને આ છે ઝગલો. એ ભાઈ આઈ તો વઈ આય. લ્યો આ ઝગલો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
તો એ ભાઈ, આ છે રાજ્યો.
ભાગ ભોલા ભાગ.
આ ગામમાં જ્યાં લગી લેડી ડોન છે ને ત્યાં લગી ચોરીઓ નહીં થાય હવે.
જય માતાજી મિત્રો, જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.